મિત્રો, યુટ્યુબ ઉપર આપણો વિડીયો મૂકવાનો બેસ્ટ ટાઈમ પોતાનો રીતે પોતાનો ટાઈમ ડિસાઈડ કરવાનો હોય છે કે જેટલા તમારો ટાઈમ પોતાના ખુદના ચેનલના માધ્યમથી તમારા પોતાનો ટાઈમ નક્કી કરવાનો હોય છે. તો મિત્રો, આપણે અત્યારે પાંચ વર્ષના એક્સપિરિયન્સથી હું મારો કયો ટાઈમ છે જેનાથી હું સારી રીતે મારી રીલ્સ વિડીયોને વાયરલ કરી શકું છું અને મારી રીલ્સ ઉપર અત્યારે કેટલા વ્યૂઝ આવે છે. તો મિત્રો, અહીંયા તમને હું મારો એક જૂનો રીલ્સ શોર્ટ બતાવવા માગું છું જે યુટ્યુબની મારી ચેનલ ઉપર છે. તો મિત્રો, અહીંયા મારો વાયટી સ્ટુડિયો મેં ઓપન કરી દીધો છે અને અહીંયા તમે વ્યૂઝ જોઈ શકો છો. આ બસો ને અઢાર દિવસ જૂનો વિડીયો છે, જે વિડીયો તેર ફક્ત તેર સેકન્ડનો છે અને તેને ઉપર ઓગણત્રીસ લાખ વ્યૂઝ છે. મિત્રો, આ વિડીયોને ઓગણત્રીસ લાખ પબ્લિકે જોયેલો છે, તો તમે જોઈ શકો છો. તો મિત્રો, પોતાનો આ આ તમને બતાવું છું કે જેની અંદર ઓગણત્રીસ લાખ એંસી હજાર સાતસો ને એકાણું વ્યૂઝ આવેલા છે અને બીજા પણ ઘણા વિડીયો છે મિત્રો, જેની અંદર અહીંયા તમે જોઈ શકો છો. આ વિડીયો ચોસઠ લાખ પબ્લિકે જોયેલો છે, જે ચોવીસ સેકન્ડનો છે. તો અહીંયા તમને હું લાઈવ બતાવી રહ્યો છું, એટલે તમને લાગે કે ભાઈ બહુ જૂનોથી જૂનો છે અને કામકાજ કરેલું છે, જેથી તમને હું લાઈવ બતાવી રહ્યો છું. તો મિત્રો, મારા હિસાબે બેસ્ટ ટાઈમ મને લાગે છે સવારનો સવારનો સાંજનો, બપોરનો બેસ્ટ ટાઈમ બધા જ છે. તમારે પોતાની ચેનલના માધ્યમથી પોતાનો ટાઈમ નક્કી કરવાનો હોય છે કે તમે ક્યારે ફ્રી પડો છો અને તમને આ કામ કરવામાં તમને ટાઈમ કયો યોગ્ય લાગે છે. મિત્રો, તમારો વિડીયો ક્યારે પણ વાયરલ થઈ શકે છે. તમે અત્યારે મૂકો તો તે વિડીયો કાલે પણ વાયરલ થઈ શકે છે, તાત્કાલિક પણ થઈ શકે છે અને દસ દિવસ, બે વર્ષ પછી પણ થઈ શકે છે. મિત્રો, આમાં કંઈ ફિક્સ હોતું નથી, કંઈ નક્કી હોતું નથી કે તમે આ ટાઈમે મૂકો. પણ હા મિત્રો, એ ટાઈમ એ વાત નક્કી છે કે એક ટાઈમ બહુ મહત્ત્વ છે તમારા પોતાની ચેનલ માટે, જેથી તમારું કામ યોગ્ય રીતે દેખાય. કે મિત્રો, આજે તમે નવ વાગ્યાનો ટાઈમ નક્કી કરો તો તમારો ડેલી વિડીયો નવ વાગે તમે મૂકો તો તમને એક ટાઈમ પછી કે માન લો કે તમને બે મહિના, ત્રણ મહિના કે છ મહિના કે એક વર્ષ પછી યુટ્યુબ તમને તમે એક જ ટાઈમ ઉપર તમે વિડીયો મૂકો એટલે તમારું કામકાજ કમ્પ્લીટ છે તે યુટ્યુબને નક્કી થઈ જાય છે, જેમના માટે તમારા વિડીયોને યુટ્યુબ ખુદના રીતેથી લોકો સુધી ફેલાય છે. તો મિત્રો, આ રીતે તમારો ટાઈમ તમે નક્કી કરો કે એક ટાઈમે તમે વિડીયો મૂકો તો બહુ સારો રિસ્પોન્સ મળતો હોય છે. તો મિત્રો, આમ તો તમે કોઈ પણ ટાઈમે વિડીયોને મૂકી શકો છો, એમાં કંઈ રોકટોક નથી, કોઈ લિમિટ નથી. પણ હા, એક ટાઈમ જો નક્કી કરે હોય ને એ જ ટાઈમે વિડીયો મૂકીએ તો બહુ સારો રિસ્પોન્સ અને સારા વ્યૂઝ આવી જાય છે, એટલે કે સારી પબ્લિક એ વિડીયોને જોઈ લે છે. તો મિત્રો, મારા હિસાબે ટાઈમ સવારના નવ વાગ્યાનો અને સવારના વહેલા જ પાંચ વાગ્યાનો અને બપોરે એક વાગે, બાર વાગે તમે મૂકી શકો છો. બે સાડા બે વાગ્યા બે ને ચોત્રીસ મિનિટનો ટાઈમ પણ બેસ્ટ છે અને પાંચને પાંચ મિનિટનો પણ ટાઈમ બેસ્ટ છે મિત્રો. અને રાત્રે રાત્રે તમે નવ વાગે પણ મૂકી શકો છો અને આઠ વાગે. તો મિત્રો, આ પાંચથી છ ટાઈમ જે છે જેની અંદર તમે પોતાનો વિડીયો મૂકી શકો છો. અને તમે કોઈ તમારા આ જેટલો પણ મેં ટાઈમ બતાવ્યો છે તે ટાઈમ ઉપર હરેક રીલ્સ અલગ અલગ ટાઈમે મૂકજો, જેમના જે ટાઈમે તમને સારો તમારી ચેનલ ઉપર રિસ્પોન્સ મળે તે ટાઈમ તમે તમારા માટે ફિક્સ કરી શકો છો. તો મિત્રો, I hope કે આ મારી જાણકારી તમને પસંદ આવી હશે. પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો. મળીશું એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, વંદે માતરમ.